Surat શહેરમાં હીરા ઉદ્યોગ હાલ મંદીનો સામનો કરી રહ્યો છે, ત્યારે કાપોદ્રા વિસ્તારમાં આવેલા હીરાના કારખાનામાં એક રત્ન કલાકારે શિસ્તપૂર્વક બદલો માર્યો. સારી ક્વોલિટીના ગુણવત્તાના હીરા બદલી 1.5 લાખથી વધુની છેતરપિંડી કરી. સમગ્ર ઘટનામાં શંકા જતા સીસીટીવીના આધારે હીરાનો બદલો મારનાર રત્ન કલાકારને ઝડપી લઈને પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી. કાપોદ્રા વિસ્તારમાં આવેલા એક હીરાના કારખાનામાં સરીન ડિપાર્ટમેન્ટમાં કામ કરતા રત્ન કલાકાર દ્વારા કારખાનાના માલિકનો વિશ્વાસ કેળવી વિશ્વાસઘાત કરવામાં આવ્યો. સારી ક્વોલિટીના હીરા બદલી હલકી ગુણવત્તાના હીરા પધરાવતો હતો. હીરામાં વજન ઓછું ધરાવતા માલિકને શંકા ગઈ. શંકાના આધારે કારીગર બિપિન સેલેડિયા પર નજર રાખવામાં આવી હતી. સીસીટીવીમાં શંકાસ્પદ હિલચાલ જોવા મળતા હીરાનું વજન ચેક કરાયું હતું. વજન ઓછું આવતા કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં 1.5 લાખના હીરા બદલી લેવાયાની ફરિયાદ બિપિન સેલેડિયા સામે નોંધાઈ છે. આ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. Bureau report, Daily India TV, Surat.